પુસ્તક શ્રી કૃષ્ણ જીવનલીલા ભાગ 1, લેખક - પન્નાલાલ પટેલ. પ્રકરણ 4, કંસનું વીરત્વ. હકીકતમાં તો વૃદ્ધ અંધક તેમજ વસુદેવ અને અક્રૂર જેવાઓને કંસના સામર્થ્યની જોઈએ તેવી ખબર જ ન હતી. બીજી બાજુ કંસના હાથ પણ ચળવચળ થતા હતા. તેના મનને થતું હતું, ક્યારેક મને તક મળે ને આ બધા બુઢાઓને, બલકે જગતને હું મારી શક્તિ દેખાડી આપું. તેવામાં જ mathura માં એક પ્રસંગ બન્યો. mathura માં તેમજ આસપાસમાંના શૂર પ્રદેશમાં જોઈએ તેવો વરસાદ થતો ન હતો. દુકાળના ઓળા ઉતરું ઉતરું કરતા હતા અને લોકોના જીવ તાળવે જઈને ચોંટ્યા હતા. એક દિવસ ઉગ્રસેને સભા વચ્ચે પોતાના પુરોહિતોને પ્રશ્ન કર્યો.
હે ગુરુજનો, આખાય પ્રદેશમાં વરસાદની ખેંચ વર્તાઈ રહી છે. નથી તો એ મન મૂકીને વરસતો કે નથી સમુડગો અટકી જતો. આશામાં ને આશામાં વર્ષા ઋતુ પણ અડધી પૂરી થવા આવી. તો ઇન્દ્રદેવને પ્રસન્ન કરવાનો તમારી પાસે કોઈ ઈલાજ છે?
ગર્ગાચાર્ય તેમજ શાલ નામના બે મુનિઓમાંથી મહાસમર્થ ગર્ગે કહ્યું,
રાજન, મારું એમ માનવું છે કે યજ્ઞ કરવાથી ઇન્દ્રદેવ આપણા ઉપર જરૂરથી પ્રસન્ન થશે.
બીજો મુનિ શાલ પોતાના બનેવી ગર્ગાચાર્ય સામે જોઈને હસવા લાગ્યો. તેણે કહ્યું,
આ લો, એક તરફ દાવાનળ સળગી રહ્યો છે અને બીજી તરફ આ મુનિ કૂવો ખોદવાની વાત કરે છે.
પછી ગર્ગ તરફ જોઈને કહ્યું,
ભલા ઇન્દ્રને પ્રસન્ન કરવા યજ્ઞ કરવો તે કઈ બચ્ચાના ખેલ છે? યજ્ઞની તૈયારીમાં જ વર્ષા ઋતુ તો પૂરી થઈ જશે.
શાંતિથી જવાબ આપતા ગર્ગે કહ્યું,
હા શ્રીમાન, પણ બીજી તરફ યજ્ઞનો આપણે સંકલ્પ તો કરી શકીએ ને?
સભા સામે નજર નાખીને તેણે ઉમેર્યું,
વેદમાં કહેલી મંત્રવિધિ પ્રમાણે યજ્ઞ માટેનો સંકલ્પ કરવાથી પણ મારી શ્રદ્ધા પ્રમાણે ઇન્દ્ર પ્રસન્ન થઈ શકે છે.
પછી તો આ બે મુનિઓ વચ્ચે વાદ વિવાદની તડાપીટ મચી પડી. આમ તો શાલ અને ગર્ગાચાર્ય એ બે સાળો બનેવી થતા હતા, પણ ગર્ગ મુનિ પરણવા છતાંય બ્રહ્મચર્ય પાળતા હતા. આ હિસાબે શાલને ગર્ગ ઉપર અણગમો જ નહીં, તિરસ્કાર પણ એટલો જ હતો. અહીં આ વાદ વિવાદના મૂળમાં પણ સાળા બનેવી વચ્ચેનો ખટરાગ એ જ મુખ્ય કારણ હતું. આખરે ઉગ્રસેને ગર્ગાચાર્યની વાતનો સ્વીકાર કર્યો. યજ્ઞ કરવા માટે સંકલ્પની તૈયારી થવા લાગી. રાજાની આજ્ઞાથી mathura બહાર વિશાળ મંડપ બંધાવા લાગ્યો. સંકલ્પ લેવાનો દિવસ પણ આવી ઊભો. આ દિવસોમાં કંસ પ્રાગ જ્યોતિષ નગરમાં ભૌમાસુર ઉર્ફે નરકાસુર પાસે ધનુર્વેદ શીખવા માટે ગયેલો અને જે વખતે સંકલ્પની વિધિ ચાલતી હતી એ જ વખતે એ આઠ આઠ અશ્વો જોડેલો રથ હાંકતો આવી પહોંચ્યો.
કંસને પહેલેથી જ રથ હાંકવાનો શોખ હતો અને આ વિદ્યામાં એ અદ્વિતીય પણ ગણાતો હતો. અત્યારે પણ એ પોતે જ રથ હાંકતો, સારથી તો તેના પગ આગળ જ બેઠો હતો. નગર બહાર બાંધેલો વિશાળ મંડપ તથા કીડિયારાની જેમ ઉમટી પડેલા લોકને જોઈને કંસે પોતાનો રથ થોભાવ્યો. પૂછતાછ કરતા એક અમાત્ય પાસેથી આખી એ વાત તેને જાણવા મળી. કંસને તો જાણે ઝંખતો હતો અને અચાનકનું આવી મળ્યું. ધનુષ બાણ લેતો એ રથમાંથી ઠેકી પડ્યો. ફલાંગો ભરતો ભરતો એ મંડપમાં દાખલ થયો. સામેના મંચ ઉપર વિધિ ચાલતી નજરે પડી. કંસે બૂમ પાડતા કહ્યું,
હે બ્રાહ્મણો, બંધ કરો, બંધ કરો. યજ્ઞ કે યજ્ઞનો સંકલ્પ અમને જરાય નથી ખપતો.
મંચ ઉપર બેઠેલો સામંતોનો સમુદાય તથા અનેકાનેક ઋષિઓનો અવાજ એ તરફ જોવા લાગ્યો. જુએ છે તો યુવરાજ કંસ હાથમાં ધનુષ અને ખભે ભરાવેલા ભાથા સાથે રુદ્રની જેમ આ તરફ આવી રહ્યો છે. પગથિયેથી ન ચડતા એ છલાંગ મારી મંચ ઉપર ચલી ગયો. સિંહાસન પર બેઠેલા પોતાના પિતા તરફ આંખો માંડતા પ્રશ્ન કર્યો,
મહારાજ, શાની વિધિ ચાલી રહી છે?
મોં પર તિરસ્કારનો પણ ચોખ્ખો વર્તાઈ આવતો હતો. પુત્રને શાંત પાડવા ઉગ્રસેને પ્રેમભર્યું સ્મિત કર્યું અને અમાત્યને આજ્ઞા કરી,
કુમાર માટે આસન લાવો.
કંસની આંખો વધારે ફાટી. સામંતોનો જ દોષ હોય એ રીતે એમના ઉપર નજર ફેરવતા તેણે સવાલ કર્યો,
સભાસ્થાનમાં મારું આસન પણ ન મળે?
ક્રોધના ઘૂંટડા ગળતો હોય તેમ તે કંસ બોલ્યો,
હે પિતા, mathura માં હું હોઉં કે ના હોઉં, જ્યાં જ્યાં અને જ્યારે જ્યારે સભા મળે ત્યાં ત્યાં અને ત્યારે ત્યારે મારું આસન હોવું જ જોઈએ.
અમાત્ય પોતે જ આસન લઈને આવી પહોંચ્યો, પણ કંસ તો આસન ઉપર બેસવાને બદલે દિંગ થઈને તાકી રહેલા ગર્ગાચાર્ય વગેરે મુનિઓને પૂછવા લાગ્યો,
અરે ઓ બ્રાહ્મણો, શું કામ તમે આ દ્રવ્યનો તેમજ સમયનો વ્યય કરી રહ્યા છો?
કંસ જાણે કે બાળક હોય એ રીતે ગર્ગમુનિ હસવા લાગ્યા. તેમણે રાજા સામે નજર નાખી. ઉગ્રસેને પુત્રને ઠંડો પાડતા કહ્યું,
ભાઈ, આપણા રાજ્યમાં અનાવૃષ્ટિ જેવું છે એની તને કઈ ખબર જ નથી.
તો
કંસે હાથમાં ધનુષ તોડ્યું. રાજાએ કહ્યું,
ઇન્દ્રનું આહવાન કરીને અમે તેને પ્રસન્ન.
પગની ઠેસે ધનુષનો છેડો ટેકવતા હંસે ઉપહાસભર્યું હાસ્ય કર્યું. પણસ ચડાવતા તેણે કહ્યું,
હે પિતા, હે યાદવો, બ્રાહ્મણો દ્વારા ઇન્દ્ર આગળ યજ્ઞનો સંકલ્પ કરવાને બદલે તમે જ આજે સંકલ્પ કરો કે કોઈ દિવસ યાદવ કુળ દેવોથી, દાનવોથી કે કોઈનાથી એ ડરશે નહીં.
આ સાથે જ કંસે કાન સુધી પણછ ખેંચી ધનુષ્યનો ટંકાર કર્યો. સભા મંડપ આખોય બલકે લાંબી પહોળી mathura નગરી જાણે ધણધણી ઉઠી. બ્રાહ્મણો તરફ સત્તાવાહી નજર નાખી કંસે તેમને આજ્ઞા કરી.
સમેટી લો તમારી વિધિ અહીંથી, થોથા પોથા વાળી લો અને જોયા કરો ઇન્દ્રને આપેલું કંસનું આ આહવાન વિપ્રો. હે ઇન્દ્ર, હે દેવોના અધિપતિ, લોક કહે છે કે તું તથા તારા દેવો સચરાચર છો. જો આ સાચું હોય તો હું તને પડકાર કરું છું, મારી સામે યુદ્ધે પડ.
આખી સભા સ્તબ્ધ થઈને આકાશ સામે જોવા લાગી. બેઉ પગની ફલાંગ ભરી મંચ ઉપર ભેલા પ્રચંડ દેહધારી કંસે વળી એક ત્રાડ નાખી.
ક્યાં ગયો?
બાણ ચડાવવું પડતું રાખી વળી કંસે એને ધનુષ્યનો ટંકાર કર્યો. એક તરફ ટંકાર ધ્વનિ શમ્યું અને બીજી તરફ કંસે જાણે આકાશમાં કશુંક દેખાતું હોય એ રીતે આંખો ખેંચી. ખુશ થતાં તે બોલી ઉઠ્યો,
આવ રે આવ, તારી પૂજા કરવા માટે મારા ભાથામાંના મારા બાણો ઊંચા નીચા થઈ રહ્યા છે.
સરળ કરતું ભાથામાંથી તેણે બાણ ખેંચ્યું. સ્મશાન સરખી શાંતિ વચ્ચે ઊંચે ડોક અને અત્તર જીવે આકાશ સામે તાકી રહેલા લોકના કાને આકાશ જાણે ઘૂઘવતું હોય તેવો અવાજ પડવા માંડ્યો. ખુશ થતા કંસ બોલ્યો,
ઘો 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 કર્યા વગર તારા અસ્ત્રો જ આવવા દે ને, ઘૂઘવાટથી ડરે એ બીજા. હે ઇન્દ્ર, જોજે હવે આ મારું અસુરાસ્ત્ર આવે છે.
અને છેલ્લા બિંદુએ પણછ ખેંચી કંસે પોતાનું અસુરાસ્ત્ર છોડી મૂક્યું. આ સાથે જ આકાશની અંદર ભયંકર કિલકરારી અને ચિરચિરાટ થવા લાગ્યા. દાનવોની કોઈ મહાસેના જતી હોય એ પ્રકારના અવાજો અને હવામાં ધમસાણ સુદ્ધા લોકોને વર્તાવા માંડ્યું. એક તો પિશાચો સરખા ભેકાર ભેકાર અવાજો, હવાની અંદર વર્તાઈ રહેલું ઘમાસાણ અને તે પણ વળી બધું અદૃશ્ય. સભામાંથી લોકોએ ભાગવા માંડ્યું, જ્યારે બહાર ઊભેલી જનમેદનીએ તો ધનુષ્યના ટંકાર સાંભળ્યા એ જ વખતથી મુઠ્ઠીઓ વાળવા માંડી હતી. રણે ચડેલો કંસ પછી તો આકાશના કોઈ ગેબી પ્રદેશ પર બાણ ઉપર બાણ છોડતો અને પડકારો પણ ફેંકતો હતો.
હે ઇન્દ્ર, એકવાર નારદે પણ કોઈકને કહ્યું હતું કે તું લાલચુ થઈ ગયો છે. પૃથ્વી ઉપરના મનુષ્યોને તંગ કરીને એમની પાસેથી પૂજા તેમજ યજ્ઞો કરાવવાની તને ટેવ પડી ગઈ છે.
હે ઇન્દ્ર, આજે હું તને અસુરાસ્ત્રો, દાનવાસ્ત્રો તેમજ રુદ્રાસ્ત્રોથી તને તેમજ દેવોને શિક્ષા કરીશ અને મારા દેશમાં ભરપટ વર્ષા કરવાની ફરજ પડાવીશ.
પેલી બાજુ ઇન્દ્રે પણ ગર્જનાઓ અને વીજળીઓને સટોસટ છોડવા માંડી. મંચ ઉપરના યાદવો તથા રહ્યા સહ્યા સભાજનોએ જોયું તો ભયંકર ગર્જનાઓ સાથે પ્રકાશના ગોળા તેમજ વીજળીઓ ધસમસ આવતા હતા. પણ અધવચ્ચે જ એ કંસના બાણોથી કોણ જાણે બળીને ભસ્મ થતા કે પછી હવામાં લીરમી જતા હતા. આકાશની અંદર મચી રહેલા વાદળોના ઘમાસાણ વચ્ચે કંસને એક આકાર દેખાયો. આ સાથે તેણે પાથામાંથી એક અઘોર બાણ ખેંચ્યું. ધનુષ ઉપર ચડાવતા એ કહેવા લાગ્યો,
હે ઇન્દ્ર, આ મારું બ્રહ્માસ્ત્ર આવે છે, ચેતવું હોય તો.
ત્યાં તો પણછ ખેંચવા જતો કંસનો હાથ થંભી ગયો. મોંમાંથી શબ્દો પણ નીકળી પડ્યા.
ઓ, હું જાણું છું કે ઇન્દ્ર છે, પણ આ તો કોઈક બીજો. એક હાથમાં વીણા છે અને સમજી ગયો, નારદ મુનિ જ હોવા જોઈએ.
કંસે જોયું તો નારદ મુનિ એક હાથમાં વીણા અને બેવ હાથ પહોળા કરીને બંને પક્ષોને રોકતા હોય તેમ આકાશ અને પૃથ્વી વચ્ચે ઊભા હતા. એ જાણે કે ઉપર જોઈ ઇન્દ્રને કશું કહેતા લાગ્યા. પછી એમણે પૃથ્વી તરફ નીચે જોયું. કંસે એમને બોલતા સાંભળ્યા,
હે મહાસમર્થ કંસ, તારું સામર્થ્ય જોઈને દેવાધિદેવ ઇન્દ્ર તારા પર પ્રસન્ન થયા છે.
કંસે કહ્યું,
હે મુનિ, ઇન્દ્ર જો મારા દેશ ઉપર મન મૂકીને વૃષ્ટિ કરે તો જ હું માનું કે ઇન્દ્ર ખરેખર પ્રસન્ન થયો છે.
નારદે કહ્યું,
તથાસ્તુ.
એ જ વખતે આકાશમાંના રંગઢંગ બદલાવા લાગ્યા. કડાકા અને સળાવા સહુ શમી ગયા અને સ્વર્ગમાં દુંદુભી વાગતા હોય તેમ કાળા ભમ્મર વાદળોએ ઘેરું મીઠું ગરજવા માંડ્યું. કરા પડતા હોય એ રીતે મોટા મોટા ફોરા પડવા શરૂ થયા. વરસાદ આડે દિશાએ પણ ધૂંધળી ધૂંધળી થવા લાગી. ઘડીકમાં તો ચારે બાજુ પાણી જ પાણી. બીજી તરફ ભાગી ગયેલું લોક પણ પાછું પૂરની પેઠે ઉલ્લાસભર્યું નગર બહાર ઉમટી પડ્યું. હર્ષનાદોથી દિશાઓ અને આકાશ સુદ્ધા ઉભરાઈ રહ્યું. વીર યુવરાજ કંસનો જય! યાદવ કુળદીપક કંસરાય ઘણું જીવો! ઇન્દ્ર વિજેતા કંસકુમાર યુગો સુધી અમર રહો! લોકો જ નહીં માત્ર યાદવ કુળના સામંતો હાર્દિક્ય અને કૃતવર્મા જેવા પણ કંસ પાસે દોડી ગયા અને બંને હાથ પકડી લઈને અભિનંદન ઉપર અભિનંદન આપવા લાગ્યા. અરે પેલો શાલ મુનિ પણ વેદ મંત્રો ઉચ્ચારતો કંસ ઉપર આશીષના ફૂલ વેરવા લાગ્યો. તો બીજી તરફ વસુદેવ, અક્રૂર તેમજ વૃદ્ધ યાદવ અંધક વગેરે વિચારમાં પડ્યા હતા. કંસે વેદોક્ત વિધિનો તિરસ્કાર કરી અસુરોની જેમ ઇન્દ્ર ઉપર વિજય મેળવ્યો એ યોગ્ય કર્યું કે અયોગ્ય? ધર્મ ગણાય કે અધર્મ?
અરે, કંસને અભિનંદવો કે નહીં એ પ્રશ્ન પણ તેમના માટે મૂંઝવણભર્યો થઈ પડ્યો. અને એટલે જ પછી કેટલાક સામંતોની વચ્ચે ઘેરાયેલા કંસને પડતો રાખી મંચ ઉપર ઉઠી ઉઠીને ચાલતા થયા. તેમણે જોયું તો જળજળ બંબાકાર બની રહેલી mathura નગરી આખી જાણે ઉલ્લાસથી ઉભરાતી હતી અને આકાશને ગજવી રહી હતી. મહાસમર્થ કંસકુમારનો જય! કુળદીપક યુવરાજ કંસ ઘણું જીવો.